નામ ને આપનો પરિચય.
યા, નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર હસમુખ બલર, હિમેટોલોજિસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન અને સાથે ફાઉન્ડર ઓફ સોરસ લેબોરેટરી. આજે હું તમને સોરસ લેબોરેટરીની વાત કરીશ. આ લેબોરેટરી અમે રિસેન્ટલી એસ્ટાબ્લિશ કરી છે અને આ એસ્ટાબ્લિશ કરવા પાછળનું વિઝન એ હતું કે એક અંડર વન રૂફ, એક રૂફની નીચે જે પણ દુનિયાની અંદર જે પણ ઇન્વેસ્ટિગેશન થાય છે, જે સ્ટાન્ડર્ડ થાય છે, એ બધા અમે એક જ બિલ્ડિંગની અંદર કરી શકીએ. એટલે આ લેબોરેટરીમાં અમે immunology, transplant, immunohistochemistry, cancer diagnosis, microbiology, flow cytometry, genetic, genomics, જે ટાઈપની બધા જ જે ટેસ્ટ જે ઇન્ટરનેશનલ લેવલે થઈ રહ્યા છે એ અમે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ. આ પાછળ કરવાનું કારણ એ હતું કે અત્યારે દુનિયા જે રીતે આગળ વધી રહી છે એ રીતે હેલ્થકેર સેક્ટરમાં પણ આપણે આગળ વધવું જોઈએ. સો અત્યારે ગુજરાત અને ઇન્ડિયામાં આપણે મેડિકલ ટુરિઝમ પણ વધી રહ્યું છે, એટલે જો આ બધી ટેસ્ટ આપણા આપણા સિટીમાં થતી હોય, આ બધા જ રિપોર્ટ્સ, ઇન્વેસ્ટિગેશન આપણે ત્યાં થતા હોય, તો પેશન્ટ માટે બહુ સારું પડે અને બહારથી આવનારા લોકો માટે પણ એક સારો એવો સ્કોપ ઊભો થાય. એટલે આ લેબ અમે લોકોએ સુરતમાં એસ્ટાબ્લિશ કરી છે.
નમસ્તે, હું ડૉક્ટર કિન્નરી નાયક, ઓન્કોપેથોલોજિસ્ટ, સોરસ લેબોરેટરીઝ. મેં મારું જે સુપર સ્પેશિયાલિટીની ટ્રેનિંગ છે એ અમદાવાદથી લીધા પછી બીજા એક અપોલો કેન્સર ચેન્નઈમાં 4 વર્ષ કામ કર્યું છે. અને અમારો સોરસ જે મેઇન મોટો છે કે સોરસમાં દરેક કેન્સરના પેશન્ટને સચોટ ટ્રીટમેન્ટ મળે, જલ્દીથી જલ્દી ટ્રીટમેન્ટ મળે, એટલે બાયોપ્સી હોય કે એનું ઓપરેશન હોય કે પછી ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી હોય, એ બધાનો રિપોર્ટ જ્યારે લોકલ લેવલ પર થાય તો જલ્દી રિપોર્ટ થઈ જાય તો પેશન્ટની ટ્રીટમેન્ટ જલ્દી ચાલુ થઈ શકે અને એનું પ્રોગ્નોસિસ અને આગળની ટ્રીટમેન્ટના લીધે રિકરન્સ અને બધું ઘણું ઘટાડી શકાય છે.